Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઢોસા. તે આપણે ઢોસાનું ખીરું તો બનાવેલું જ છે અને ઘરે જ બનાવેલું છે. હવે આપણે આજે પાઇનેપલ ફ્લેવરમાં બનાવશું. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. ગેસ ચાલુ કરી દીધેલો છે. આપણે તળો મૂકી લીધો છે. આપણે ઢોસો બનાવી લઈશું અને આજે આપણે પાઇનેપલ ફ્લેવરમાં બનાવી છે. મારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રીતના થોડું આપણે ચીઝ નાખી દઈશું ઉપરથી. હવે આપણે નાના નાના પાઇનેપલના ટુકડા કરી લીધેલા છે, એને પણ ઉપરથી નાખી દઈશું. આપણે આને સરસ રીતે આપણો ઢોસો સરસ તૈયાર થઈ ગયો છે, એને આપણે લઈ લઈશું અને સર્વ કરી દઈશું. ઢોસો સર્વ થઈ ગયો છે. આપણો પાઇનેપલ ઢોસો તૈયાર છે.